નમસ્કાર મિત્રો મિત્રો હું છું દેવરાજ ગઢવી અને મારા યુટ્યુબ ચેનલ ડીજી મોટિવેટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક એવી નાની વાત તમારી સમક્ષ લઈ અને આવ્યો છું કે એક મોટીવેટ પણ વાત કહી શકો છો, મોટિવેશનલ વાત પણ કહી શકો છો અને એક પ્રેરણાદાયક વાત પણ એને કહી શકો છો તમે. એક ગામમાં એક વ્યક્તિ રહેતો હતો મિત્રો. એણે બહુ પ્રયાસો કરેલા, બિઝનેસમાં, ભણવામાં કે પોતાના પ્રાઇવેટ ધંધામાં, નોકરીમાં ઘણા બધા એણે પ્રયાસો કર્યા, પણ ક્યાંય પણ એ વ્યક્તિને સફળતા મળી નહીં. એટલે અંતમાં એ વ્યક્તિ મિત્રો થાકી ગયો, એકદમ હારી ગયો. એને એમ કે હવે આપણને કોઈ વસ્તુમાં, કોઈ વાતમાં આપણને હવે સફળતા મળશે નહીં. એટલે એ વ્યક્તિ એના ગુરુજી પાસે ગયો અને કીધું કે ગુરુજી, બહુ પ્રયાસ કર્યા, હવે એકદમ હું થાકી ગયો છું. નોકરીમાં, બિઝનેસમાં ક્યાંય સફળતા મળતી નથી, હવે થાકી ગયો છું. એટલે ગુરુજીએ એની સામે હસી, ખભા ઉપર હાથ રાખી અને એને એટલું કીધું કે એક વાર કામ કર, ચાલ મારી સાથે. એટલે ગુરુ અને ચેલો બે એક સાથે, એટલે બહુ મોટો પહાડ હતો, એ પહાડ ઉપર એ ગુરુજી એને લઈ ગયો અને ત્યાં એક ચટ્ટાનને ફાડી અને એક નાનું એવું છોડ, નાનું એવું ઝાડ ઉગી નીકળેલું. એટલે ગુરુજીએ એની સામે જોઈ અને કીધું કે આ જોવે છે સામે તું? કાંઈ બોલ્યો નહીં એ વ્યક્તિ. કે કીધું કે જો, આ નાનો એવો છોડ હરોજ એક નાનો પ્રયાસ કરતો હતો, હરોજ થોડીક મહેનત કરતો હતો, વરસાદ છે, ધૂપ છે, ઠંડી છે, કારણ કે એને ઉગવું હતું. અને આખરે એની મહેનત સફળતા લાવી અને એને એ આખી એક ચટ્ટાન તોડી અને એમાંથી ઉગી નીકળ્યો. શું કામ? કારણ કે હરોજ એક નાની નાની એમ કહેવાય કે એ પોતાને ઉગાડતો હતો, પોતાને એમ કહેવાય કે શક્તિથી, મજબૂતીથી પોતાના સફળતા તરફ જતો હતો. આજે એ મોટી ચટ્ટાન ફાડી અને ઉગી નીકળ્યો છે. મિત્રો, આ વાતનો સાર એટલો છે મિત્રો કે તમારા હજારો પ્રયાસ કદાચ નિષ્ફળ ગયા હોય, પણ બની શકે તમારો એક આખરી પ્રયાસ છે એ તમને સફળતા સુધી પહોંચાડી દે દોસ્ત. પથ્થર ભલે છેલ્લા ઘાએ તૂટે, પણ એના પહેલાંના ઘા તો નકામા નથી જ જતા મિત્રો. આપણે ભલે ઘણા બધા પ્રયાસો કર્યા હોઈએ, ઘણી બધી આપણે કોશિશો કરી છે, પણ એમાં કદાચ આપણને અસફળતા મળી હોય, પણ બની શકે કે છેલ્લો પ્રયાસ આપણો એવો હોય કે જેના લીધે આપણને સફળતા મળી જાય દોસ્ત. ને તમે યાદ રાખજો દોસ્તો, જિંદગીમાં જે વ્યક્તિ સફળ છે ને, સમાજ, કુટુંબ બધું એને જ સ્વીકારે છે. બાકી જ્યાં સુધી તમે તમારા જીવનમાં સફળ નથી થયા ને, ત્યાં સુધી તમને ઘરના પણ નહીં સ્વીકારે દોસ્ત, સમાજ પણ નહીં સ્વીકારે. એટલે જિંદગીમાં હંમેશા કાંઈક ને કાંઈક નવું શીખતું રહેવું જોઈએ અને જિંદગીમાં કાંઈક ને કાંઈક નવું એવું અનુભવ લેતું જવું જોઈએ, કારણ કે તમારી કને વધારે નોલેજ હશે ને, એ નોલેજ જ તમને આગળ લઈ જશે મિત્રો.